હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે બધાનું વંદનાજી કિચનમાં. આજે હું લઈને આવી છું સમોસાની રેસીપી. સમોસાની રેસીપી સારી લાગે તો સબસ્ક્રાઈબર કરી લેજો, એટલે અવનવા વીડિયો આવા નવા તમને જોવા મળશે મારી ચેનલમાં. આ લીધો છે રવો, એમાં આપણે પાણી એડ કરી અને એક ઢીલો આપણે પેસ્ટ બનાવી લઈશું. એને ઢાંકી અને બાજુમાં રાખશું. બટેટા, રવો, ઘઉંનો લોટ, મેંદાનો લોટ, ટમેટા એક નંગ, ચારથી પાંચ મરચાં, બે ડુંગળી, એક પેનમાં તેલ મૂકીશું, બે પાવડા રાઈ નાખીશું, જીરું નાખીશું. જીરું ને રાઈ ફૂટી જાય એટલે આપણે ડુંગળી એડ કરીશું, એને મિક્સ કરી લેશું. હવે મરચાં એડ કરીશું, મરચાંને પણ આપણે મિક્સ કરી લેશું. થોડી વાર બંનેને આપણે સતળાવા દેશું. હવે ટમેટા એડ કરીશું, એને પણ આપણે મિક્સ કરી લેશું. મીઠું સ્વાદ પ્રમાણે, ચપટી હળદર, ધાણા જીરું ચમચી, બધું મિક્સ કરી અને આપણે આને કૂક કરીશું. એક બાઉલ લેશું, એમાં આપણે મેંદાનો લોટ નાખીશું, ઘઉંનો નાખીશું અને આ રવો આપણે જે પલાળ્યો હતો એ લીધો છે. હવે મોણો નાખીશું બે પાવડા, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે આને એક ડો અસલનો બાંધી લેશું, રોટલી જેવો જ. આપણો ડો તૈયાર છે, રોટલી જેવો સોફ્ટ બાંધ્યો છે. હવે થોડી વાર આને આપણે ઢાંકી અને બાજુમાં મૂકી દેશું. આપણા મસાલો તૈયાર થઈ ગયો છે, સડી ગયો છે મસ્તીનો. હવે આ બટેટાને આપણે મેસરથી આપણે મેશ કરી લેશું. બટેટા મેં બાફીને જ લીધેલા છે. બધા બટેટા આપણે મેશ કરતા જવાના. હવે આપણે આ મસાલો એડ કરીશું, મિક્સ કરી લેશું મસાલો. હવે આપણે આમાં મસાલાવાળી સિંગ છે એ એડ કરીશું.
હવે આ બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે લોટ જોઈ લઈએ. થોડું તેલ નાખીને આપણે હવે લોટ કૂણવી લેશું. તૈયાર છે, આપણે કૂણવાઈ ગયો છે લોટ. હવે આપણે એક લુવા કરી અને આપણે રોટલી વણી લેશું. રોટલી વણાઈ ગઈ આપણી, આવ પાતળી વણવાની. હવે કટરથી આપણે કટ લગાવી લેશું રોટલીમાં. પાણી કોઈ કિનારી આપણે લગાવી લેશું અને આ મસાલો હવે આપણે ભરીશું. હવે આ રીતે આપણે સમોસાનો એને શેપ આપીશું. પાણી લગાવીશું એટલે હરખું ચીપકી જાહે. સમોસું તળતી વખતે ખુલી ન જાય એટલે પાણી લગાવતું રહેવું. આ રીતે આપણે બધા સમોસા ભરી લેશું. હવે કઢાઈ મૂકીશું, એમાં આપણે તેલ નાખીશું. તેલ આપણું હવે ગરમ થઈ ગયું છે, સમોસા તળી લેશું. ધીમા તાપે આપણે હવે બધા સમોસા આવી રીતે આપણે પલટાવી પલટાવી અને બધા તળી લેશું. સમોસા તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢી લેશું એક પ્લેટમાં. સમોસા મસ્તીના ક્રિસ્પી બન્યા છે. આ રીતના તોડી કટકા કરી નાના નાના પીસ કરી અને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. ઉપરથી આપણે ડુંગળી અને ટમેટું ભભરાવીશું, સેવ ભભરાવીશું. હવે આંબલીની ચટણી છે એ આપણે ઉપરથી એડ કરીશું.
તૈયાર છે આપણી આ સમોસાની પ્લેટ. આ રીતે બનાવજો એટલે મસ્તીના ક્રિસ્પી અને કુરકુરા અને કડકડા મસ્તીના આવા સમોસાની ડીશ તૈયાર છે. ચોક્કસથી બનાવજો આવા સમોસા અને ઘરે બધાને ખવડાવજો સમોસા.